તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. હાલમાં પીએસઆઈ અને એલઆરડીના કોન્સ્ટેબલના રિઝલ્ટના લઈને અત્યારે ખૂબ જ ચર્ચા ચાલી રહી છે મિત્રો. પરંતુ ચર્ચામાં વાત કરીએ કે બાર નવેમ્બરના રોજ મિત્રો એક ટ્વિટરમાં ટ્વીટ આવી હતી મિત્રો, કે જેમાં લખ્યું હતું લાગશે વાર પણ આવશે મજા મિત્રો. પરંતુ આ ટ્વીટને અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે મિત્રો ટ્વીટ. તો ચાલો તેને આપણે આખી વાત કરીએ કે છે શું છે આ. તો મિત્રો, આપણે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલના ફાઇનલ લિસ્ટમાં થોડુંક મોડું થવાનું કારણ કયું છે, હું તમને બતાવી મિત્રો કે એનું કારણ એ છે કે મિત્રો સીસીસી એમાં ગ્રુપ એ અને બીના નિમણૂક પત્ર જે જાહેર થવાના છે એના કારણે થોડુંક મેરિટ લિસ્ટ મોડું જવાનું છે, જેમાં સીસીઈના વિભાગ એ અને બીના નિમણૂક પત્ર જાહેર થવાના છે મિત્રો. જાહેર થવાની તારીખ તો કોઈ ચોક્કસ છે નહીં, પરંતુ ઘણા સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું છે કે ઓગણીસ નવેમ્બરના રોજ આ નિમણૂક પત્ર જે આ જાહેર થવાના છે આપવામાં ફાળવવામાં આવવાના છે મિત્રો. અને આ મિત્રો ત્યારબાદ સીસીસીના નિમણૂક પત્ર આપ્યા બાદ જ આગળ ભરતીની પ્રક્રિયા ચાલવાની છે મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે મિત્રો. અને સીસીસીને જે નિમણૂક પત્ર અપાયા બાદ જ ખબર પડશે કે opt આઉટનો ઓપ્શન શું આ પોલીસ ભરતીમાં લાગુ થશે કે નહીં થાય મિત્રો. તો opt આઉટનો પ્રશ્ન શું લાગુ થવો જોઈએ કે ન જોવો, તો કમેન્ટ કરી દેજો મિત્રો. અને કમેન્ટ કર્યા પહેલાં પહેલાં તમે ન હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી નવી નવી update તમારા સુધી પહેલાં પહોંચી શકે મિત્રો. તો તમારું શું કહેવું છે આ મિત્રો આ વિશે કે લાગશે વાર કે આવશે મજા મિત્રો? શું આવશે મજા? નો મજા મિત્રો. વિદ્યાર્થી મિત્રો અત્યારે ખૂબ જ ફાઇનલ મેરિટ લિસ્ટને લઈને અત્યારે ખૂબ જ રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો સરકારશ્રીને એટલું નિવેદન કે તાત્કાલિક આ મેરિટ લિસ્ટ જાહેર કરે, જેથી કરી જે વિદ્યાર્થીઓ વેઇટિંગમાં છે તે તેનું ભવિષ્ય આગળ સારું થાય મિત્રો, કે એને ખબર પડે કે શું કરવું કે શું ન ન કરવું. તો મિત્રો મેરિટ લિસ્ટ તો સીસીસીઈ બાદ જ આવવાનું છે, ત્યાં સુધી મેરિટ આવશે નહીં મિત્રો. એટલે ઘણા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો અંદાજે એકથી બે અઠવાડિયામાં તમારું ફાઇનલ લિસ્ટ બહાર આવી જશે મિત્રો, એવી અત્યારે ચર્ચા ચાલી રહી છે મિત્રો. તો તમારું શું કહેવું, આ મહિનામાં રિઝલ્ટ આવશે કે નહીં આવે, કોમેન્ટ કરી દો મિત્રો. લગભગ તો આ મહિનામાં આવી જ જશે મિત્રો. અને હા મિત્રો, અમારો વીડિયો તમને ગમ્યો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મિત્રો આ કોઈ ઓફિશિયલ ન્યૂઝ નથી મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મળેલ છે મિત્રો. તો મિત્રો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.